નમસ્કાર મિત્રો, મારી PR Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. અમદાવાદમાં નરેન્દ્ર મોદી સ્ટેડિયમને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. જીસીએને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળતા સુરક્ષા એજન્સીઓ એલર્ટ બની છે. સ્ટેડિયમને બોમ્બથી ઉડાવવાનો ઈમેલ મળતા ડોગ સ્કોડ ચેકિંગ શરૂ કરાયું છે. પોલીસ ટીમ સાથે ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. પ્રાપ્ત વિગતો મુજબ, આ અંગે મીડિયા સાથેની વાતચીતમાં સિનિયર આઈપીએસ અધિકારીએ જણાવ્યું હતું કે આ ઈમેલ પાકિસ્તાનના જેકેના નામનો મળ્યો અને એક લાઇનમાં "We will blast your stadium" લખેલું છે. ઉલ્લેખનીય છે કે આ સ્ટેડિયમમાં આગામી દિવસમાં આઈપીએલની મેચ યોજાવાની છે. તેના પહેલાં ઈમેલ મળતા સાથે સુરક્ષા એજન્સીઓ એલર્ટ મોડમાં આવી ગઈ છે. ઓપરેશન સિંદૂર વચ્ચે નરેન્દ્ર મોદી સ્ટેડિયમને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળતા પોલીસ કાફલો સ્થળ પર પહોંચી ગયો છે અને સઘન તપાસ હાથ ધરી છે. આપને જણાવી દઈએ કે મેલ આવ્યો છે તે પાકિસ્તાન જેકેના નામનો આવેલો છે. ત્યારે ભારતની હેશટેગ સિંદૂર બાદ આ મેલ મળ્યો છે અને ત્યારે સુરક્ષા એજન્સીઓ હાઈ એલર્ટ પર આવી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.